જય સંવિધાન, જય ભારત. ગુજરાતમાં નીટનું રિઝલ્ટ આવી ગયું છે. ઘણા મા બાપના આવા સપના હશે કે અમારા બાળકોને MBBS ડૉક્ટર બનાવીએ, પણ તે એવી મૂંઝવણમાં પડ્યા હશે કે કોઈને કહી નહીં શકે. એ તો જેના બાળકો ભણવામાં હોશિયાર છે, મેડિકલ ક્ષેત્રમાં જેને જવું છે, તેના બાળકોને જ ખબર છે કે આ ખરેખર સમસ્યા શું છે. ગુજરાતમાં 40 મેડિકલ કોલેજો છે, એમાંથી લગભગ ચારક મેડિકલ કોલેજો સરકારી હશે. હવે OBC, SC, ST સમાજના લોકો સૌથી વધારે પછાત છે અને મજૂરી કામ કરે છે. તમને ખબર હોય, મજૂરી કામ કરે એટલે કેટલું દાળિયું આવતું હશે અને તેની આર્થિક પોઝિશન શું હશે. મેડિકલ ક્ષેત્રમાં MBBS બનવા માટે ઓછામાં ઓછા 50 લાખથી 1 કરોડ રૂપિયો જોઈએ. 9 સેમેસ્ટર આવે છે, 4.5 વર્ષ થાય. વર્ષની ફી કોલેજ વાઇઝ ક્યાંક 20 લાખ રૂપિયો, ક્યાંક 10 લાખ રૂપિયા, અલગ અલગ બધી ફીઓ છે. હવે સરકારી કોલેજો છે માત્ર ચાર, અને આ સરકારે પ્રાઇવેટીકરણ કરી એના માસીના, મોહિયાર, બાપા દીકરાના જે પણ કુટુંબી હગાવાલા હોય એના ઘર ભરવા માટે પ્રાઇવેટ કોલેજોને મંજૂરી આપી આપી પછાત સમાજના લોકોને દબાવવાનું અને આ લોકો ક્યારેય તેમના દીકરા દીકરીઓ MBBS ના થાય, ડોક્ટર ના બને, મેડિકલ ક્ષેત્રમાં આગળ ના વધે તેવી નીતિઓ ઘડી, ષડયંત્રો કરી, ફી વધારા કરી અને પછાત રાખવાનું કામ કર્યું છે. તો આ સરકારને કહેવા માંગુ કે ભાઈ, તમને આ 40 મેડિકલ કોલેજો છે, તો ભાઈ, તમારામાં ત્રેવડ હોય તો બધાને સમાન અવસર આપો ને. બીજી 40 કોલેજો સરકારી ચાલુ કરો ને, જેમાં દરેક સમાજના લોકો ફ્રીમાં MBBS કરી શકે. આવું ના થાય? તમારી દાનત નથી, તમારે ટેક્સ તો જોઈએ છે, પણ આ પછાત સમાજના લોકોને મેડિકલ ક્ષેત્રમાં કઈ રીતે પાછળ